નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે વડોદરા શહેરમાં આવેલ અંબે સ્કૂલ, માંજલપુર શાળાના GSEB અંગ્રેજી તથા ગુજરાતી માધ્યમ, CBSE ના ધોરણ પાંચમી બારના વિદ્યાર્થીઓ દ્વારા તારીખ બે જુલાઈ બે હજાર ચોવીસના રોજ વિદ્યાર્થી સંઘ હોદ્દેદારોની ચૂંટણીનું આયોજન કરવામાં આવેલ. ઉપરોક્ત હોદ્દેદારોને ભારતીય લોકશાહી પદ્ધતિ મુજબ તેમના હોદ્દાની શપથ ગ્રહણ વિધિ કાર્યક્રમ શુક્રવાર, તારીખ ઓગણીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ સવારે નવ વાગ્યા શાળાના સંસ્કૃતિ ઓડિટોરિયમ ખાતે માંજલપુર વિસ્તારના એસીપી શ્રી પ્રણવ કટારિયા સાહેબ એફ ડિવિઝન અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેઓ શ્રીની હાજરીમાં તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓએ શાળાની શિસ્ત અને શિક્ષણના શપથ ગ્રહણ કર્યા, સાથે તમામ હોદ્દેદારોને ખૂબ ખૂબ અભિનંદન માન્યો. રિપોર્ટર ભરતભાઈ સોલંકી.
Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Vanga, Vindhya Himachal Yamuna Ganga, Uchchal जलधि तरंगा, तव शुभ नामे जागे।
Formally join the League of Leaders. Felicitation is a mark of appreciation that motivates to achieve.
તો આ ઘણું બધું અ, તમને આ બધું આનામાંથી શીખવા મળશે. અ, રામાયણનો પણ it was originally of Kuber. Kuber ભંડારીનું અહીંયા આપણે મંદિર છે વડોદરામાં. તો કુબેરની એ સોનાની લંકા હતી, એ રાવણે છીનવી લીધી. તો ભગવાન શિવને પાર્વતી પૂછે છે કે ભગવાન, આ કુબેરની લંકા જે રાવણે છીનવી લીધી છે, તો રાવણ કેટલો ખરાબ છે? That I will maintain secrecy and faithfully discharge the duties of my post. I will do the best of my ability to maintain the discipline, to preserve and uphold the dignity of this institution. I will devote myself to the services and well-being of the students of Ambe School. Thank you.
I am humbled by this recognition and grateful to have been given the opportunity. Is more than just a symbol. It embodies our vision.
Today at Ambe School, Manjalpur, investiture ceremony for the year twenty-four twenty-five was celebrated. In this ceremony, many students who have been chosen as the council members will be inve- invested with the responsibility. They'll be adorned with the badges and the sashes. The students have been invested with this responsibility to enhance their leadership quality. The, stu- the occasion was graced by A C P Mister Pranav Kataria, F Division Police Department, our chairperson Mister Amit Shah, and director Missus Mittal Shah, and the parents who have continuously motivated us throughout the journey. I know and I hope the students live up to the responsibilities. Thank you.
અંબે સ્કૂલ માંજલપુર GSEB CBSE ના વિદ્યાર્થીઓએ આજે શપથ ગ્રહણ લીધા, જેની ચૂંટણી ગત મહિને વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી ઇલેક્ટ્રોનિક માધ્યમથી. અને આજ રોજ આ શપથ ગ્રહણ કાર્યક્રમ યોજવાનો હેતુ આપણી લોકશાહી પ્રણાલી મુજબ શપથનું મહત્ત્વ, શપથની સાથે આવતી ફરજ અને જવાબદારીનું એમને જ્ઞાન મળે એ માટે આ કાર્યક્રમનું આયોજન થયું, જેમાં માનવંતા મહેમાન એસીપી શ્રી કટારિયા સાહેબ ઉપસ્થિત રહ્યા, અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સના ચેરમેન શ્રી અમિત શાહ, શ્રી અંબે વિદ્યાલયના ડાયરેક્ટર શ્રીમતી મિત્તલ શાહ એ ઉપસ્થિત રહ્યા, જેઓએ અમને હંમેશા સતત અને માર્ગદર્શન આપ્યું છે, અમારા દરેક કાર્યોમાં અમને સહકાર આપ્યો છે. આજે જે હોદ્દેદારો એ શપથ લીધા છે એમને અને સર્વેને હું મારા અંબે પરિવાર વતી ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન પાઠવું છું કે આગળ એમની લાઈફમાં પણ એ લોકો આવી અનેક ઊંચાઈઓ સર કરે અને ખૂબ સફળ થાય. ફરી એકવાર ખૂબ ખૂબ ધન્યવાદ. અસ્તુ. શ્રીમતી આરતી જોશીપુરા, આચાર્ય, ગુજરાતી માધ્યમ, અંબે સ્કૂલ, માંજલપુર.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.